એ રસ્તાનો માલ સસ્તામાં, રસ્તાનો માલ સસ્તામાં. ડેડકા વાળી પતંગ, વિક્રમ ઠાકોર વાળાની પતંગ, રાધા વાળી પતંગ. ઓહો, જો જો આ વિક્રમ ને રાધા વાળી પતંગ શું થકશે આ મારી ઓછી ઉપર. હાય ફાય હાય ફાય, સિદ્ધુ મૂસેવાલા કોકડા, ઓહો, હાય ફાય હાય ફાય. પણ હજી મારા ઓછું ગ્રાહક કોઈ લેવા આવ્યું નથી. આવે તો તો સસ્તે વેચી મારવી છે એમ. શું કામ વાત કરો એવી. આહા, 150 વાળો કોકડો આખા ગામના કાપશે, પાકો કલર. અરે અરે અરે, શું કામ વાત કરો છો? એ 20ની 4, 20ની 4, 20ની 5. ચાઇના દોરી, ના ના ચાઇના ની, કોકડો કોકડો 10 તાર, 12 તાર, 50 તાર, 16 તાર, 250 વાળું કોકડું લઈ લો લઈ લો. પાકો કલર, ડેડકો પતંગ, કાસબો પતંગ, ઓદેડા થાપ, ગાધી થાપ, ગાધી થાપ.
ઓ મારા ઓળશા પતંગ બધાય સકાવે છે આખું ગામ. મારા કને એક જ પતંગ નથી, પૈસા નથી ને કઈ પતંગ લાવું ભૂક્કા કાઢ નાખવા. આ દુકાન વાળો પણ ચાર નો ઈકારી ઉપાડી પાડીને કેરો પતંગ લાયા એક દાડ લાય ઘડી કે નાખે મજાક કરી આવું.
રાધા.
આ શું કરું?
હા,
મારા માપના પતંગ બતાવો કે આ કેવા પતંગ છે?
ઈ તારા માપ નથી રેવા દીધી, બગાડીશ પૂરું.
મારા
વાવડું લ્યા, વાવડું, તું શાંતિ રાખ.
પણ એમ શાંતિ છે ને આગળ લેવા આયા હતા પતંગ.
આ રહ્યું ભલે તારા માપનું.
આ બે વાળા પતંગ બોલો એ મારા માપનું બધા નથી લેવું, મારે સસ્તું પડે છે.
તો ચેવું લેવાય?
આ કાસબો છે ને આ આવું પતંગ ને
વાવડું લ્યા, પણ તું ફાડીશ પર.
અડવાઈ નથી આવતા તો આ પતંગ લેવા નહીં આવે અમે તો ભાળકોરા.
આ કાસબા સાપ છે, મોસા મોસી સડે. તમાર કાકો સડાવતા હશે ને તો તમે કાપશો.
મારા કાકા નથી સકાવતા તો હું ક્યાંથી સકાવું?
એવું છે એમ?
હો?
તો બીજાના કાપશી તો.
મારે તો ગામ વાળાને કાપવું હોય.
ગામવાળાના કાપવું હોય ને તો આ વિક્રમ રાધા લઈ દો.
ઓહો, પણ આ વિક્રમ રાધાના ગુણ મારે ફોટા સફાઈ કરો તમે.
રેશમનો માલ. તાવ પતંગ લેવા આવ્યો તો પતંગ જ લઈ જા.
મારે આ નથી તો વિક્રમ રાધાનો છોકરો હું લીધી.
તો શું હોય?
મને તો પતંગ આલો હારું.
મારો ઓળશો આ પતંગ પતંગ તો આમથી હારે છે લ્યા.
હા,
તો પતંગ લેવા આવ્યો છે કે શું કરવા આવ્યો છે?
પતંગ લેવા આવ્યો.
તો ચમ નથી લેતો?
પણ આજ નથી લેવાના.
તો ચાલ લેવાના?
કાલી. પણ
હમણાં મારો ઓળશો ઉડી હેડ્યો ને કાલો એમ હતો મવિંદા પતંગ મવિંદા. હે સસ્તો માલ, સસ્તો માલ, પતંગ લઈ લો, સસ્તો માલ. વિક્રમ રાધા ના બીબલા.
મને એક તો લઈ આલો.
ભલે બટા સડે હેડ દે તો મને એક તો થાક લાગે, તારી માં ઘરે વાટ જોઈ છે હેડ.
તો પણ બે પતંગ તો લઈ આલો કાકા.
નથી લેવા, ગોદામાં રૂપિયો નથી ભોડા, તું સમજતો ચમ નથી? શું કમાયો મારી હારી?
ઉપર કેવા સકારા દો દો.
ભલે થકે રે હેડ.
પણ ઓય બાજુ દુકાન સસ્તા આલે માર.
અલ્યા ભલે રૂપિયા એક એક રૂપિયાના પાંચ હાલતો નથી લેવા,
પણ મારે લેવા છે તાર મન પતંગ લઈ આલો નહીં કે ના હું ના લઈ આલો.
નથી લઈ આલો. હેડ દે તું સાનો. અલ્યા એક તો આ છોકરો એકાએક તે હારું મોઢે ચડાયું છે. હેડ ને કામ હમણાં બે મેલી હેડ દે સાનું મનું.
મન પતંગ લઈ આલો, મન પતંગ લઈ આલો.
હેડ હેડ, મારે મોડું થાય રહ્યું.
ના હું ના આવું,
અલ્યા ઢોરા દવાનું મોડું થાય, ઓલી તારી માં વર્ષે હેડ દી તું. હેડ તું હેડ.
ના હું ના આવું ગતું ને. મન પતંગ લઈ આલો, પતંગ લઈ આલો.
હમણાં આટલા કે આ ગામમાંથી હમણાં શું લે તું મારા હારી આવ્યું નથી.
ના હું ના આવું, લઈ આલો.
હેડ ને પતંગ મારીને લઈ આલો. હેડ તને નથી લે ઈ તો લઈ આલો, લઈ આલો છે, લઈ આલો છે ને કઈ.
હા હા હાલો.
હેડ તું સાનું મનું હેડ. તને લઈ આલો છે, હેડ બેટા હેડ સાનો મનો હેડ.
ઓલો ભાવ પતંગ છે.
હવે હેડ તો પતંગની માસી હેડ.
હાલો
એ કાકા પતંગ લઈ દો, 20 ના 5, 20 ના 5 લઈ દો, લઈ દો. રેશમનો માલ વિક્રમ રાધા. આવો રા બા, ચમ એટલે ઉભા છો?
એટલે આ ચેટલા વાળા છે તમે તો લો પીજા ઉતરેણ ને હરી વાર છે ને આ છોકરો તો મારું કાળજું ખાઈ ગયો.
હમણાં આવો, હમણાં બા. ખાઈ જાય ને તાર બાપડા ઉતરીને આવી છે ને પતંગ તો જોવે.
ઈ તો આ પેલ તો વળગ્યો છે બટા, ઈ ચેટલા ના છે ઈ તો પૂછ તું.
હાલો પતંગ લ્યો,
આ
શું જોવે?
પતંગ જો તો આ ભલા દોરી રી.
સસ્તામાં સસ્તું હોય આ રહ્યો. ભલેરી મેલ થયું ઈ તો વેપારી ને ઘરે તો બધું છે વાત કરે.
પણ આપણે આપણે પવરાવવાનું
આ 150 વાળો કોકડો પવરાવો પરો આમ સારો
અલ્યા હજી તો પણ વાર છે તું.
પવરાવું છે, પવરાવું. ઓય ઓય
પવરાવું છે ને એને
આ
પવરાવું છે
પવરાવું છે તો.
રૂપિયાનો ઓલા બે ત્રણ તું કેતો તો ઈ આલ ને મેલ ઈ આલ.
અને આ 20 ના 4.
આ 20 ના 4 પણ એટલા પૈસા ક્યાં છે મારા કને? લે 20 ના 4 તો કે હમણે તો 4 તો રાતો તો 5 બોલતો તો તોય મારો ઓળશો 5 હાલ રે હેડી તો આલો તો પૈસા લે 5 હાલ.
એ તો તાર હવે કીધું ને 20 ના 4.
આ તો ત્રણ છે તારા બાપની.
આપણે. આ એ લેવું છે, આ એ આ રહ્યું
આ રે લે ઈ બધું તમારે તો લેવું છે, પૈસા તો હોવા જ હોય ને વાત કરે.
ના મને લઈ આવવું પડે.
આ ત્રણ આ લે, આ એક આ લે, એક આ હું આલ આ
ઉભા રહે તો બા, મેલ દો પતંગ, મેલ દો તઈ.
આ લે લે પૈસા હું આલો પણ થોડા આલીશ પૈસા
પૈસા છે કે નહીં કહેતો?
મારું ઓલા વિક્રમ રાધા જ લેવો.
તમે કહો તો. ઈ વિક્રમ રાધાના પૈસા ભાડ્યા છે કેટલા છે એ પૂછ.
ઈ તો 10 રૂપિયા જ લે, ઘણા ના લે.
તે દહ એક એક ના દહ ઓલો દહ ના આલે તે પાંચ પૈસા હોવા દો ને પૈસા ક્યાં છે લે કે આ એકે સડાવવાનું પાંચે સડાવવાનું લેવો લે ને કા હું હેડ્યો.
હવે તો 5 લ્યો રા તાર વિક્રમ રાધા. ઈ તો લ્યો રા લ્યો. અને એક હાર્યું 20 વાળું.
તારે લેવો છે ને હું હેડ્યો આ મારે હેડવા.
હા હા બે ને લેવું છે.
હા તો લઈ લે. અલ્યા બે આલ પર 10 રૂપિયા આલો, લે 10 રૂપિયા આલો લે લે.
કરી દો, વાતો કરી દો. શું 10 રૂપિયા?
પૈસા નથી તાર મારા કને આલે. આ તો
તો બા અરે પતંગ ના આવે 10 રૂપિયા મેલ દો તમે.
ના પણ માર વિક્રમ ને રાધા જ જોવે.
અલ્યા કાળા મોટા શું લેવા આવે છે તું મારા ભેગો?
લ્યો
આરે લે આ રેડી તારા તારા કામ નામ તારા દેવડા છે. આલે
પણ આ તો મારે આવો નહીં જોતું. માર તો ઓલા વિક્રમ ને રાધા જ જોવે.
લે હવે આને ચેમ કરું? શું કામ લઈને બેઠા તો હાલો પર મફત હવે તાર હોય તો મારા કને નથી પૈસા.
આ અમારે ઘણી છે ઢોરા.
હા પણ ઢોરો તો છે પણ અમારે આ હવે લોહી પીએલો છે એને એક તો હાલે હાલે 10 નોટ હાલો બે હાલ લે.
લાવ.
એક હજી તો ઘરે નાનો રોશે હમણાં આ લીન જાશે તાર
બા દોહ ના લ્યો, આ વિક્રમ રાધા લઈ દો 10 વાળી લ્યો.
10 વાળને એક હજી એક હાલ તું હું હાલો છું તને.
પણ હજી ભાઈ તારા એક બીજો જોવે.
લે હવે મારે ચેમ કરવા છોકરાને તારે આવું થાય હું તો હેડ્યો હાલે 10 રૂપિયા તો શેઠ દાણો મારે તો નથી કઈ કરવું લીના શેઠ તો.
બે હાલ.
ના આવે તું દાન લે બુડા, માથું દુખાડે બધા જા.
તો પૈસા તો આલો ને.
લે દા લે, કોણ ધોકા સાડી છૂટે હતી મારો જા.
મારો ઉચલા ના ચાલુ છે. મારો ઓછો શિકાર પતંગ લઈને દાતરે આવારા ભઈલા આવારા પતંગ આ તારા માલ અચલમ.
શું ભાવ છે શેઠ પતંગ?
બેસ તો ખરી ભઈલા. કેવા દોવે?
અમારે મારો બેટો એક છોકરો છે નાનચો કાળિયું, એને પતંગ લીધા હતા કે કા કે પતંગ લેતા આવો હારો તાર કીધું.
હા, આ રેશમ નો માલ 20 ના 4.
આ 20 ને 4 એમ બીજા બતાવો.
હા, ઢઢો ના આવતા ભાજી ગયા તો. આ કલરિંગ માં આવે, એનાથી ને એનાથી ને એનાથી હારામ ખારું છે ને કલરિંગ કલરિંગ.
હા, અને ઓલા વિક્રમ રાધા,
આ વિક્રમ રાધા તો અમે તમને આલત, પણ તમે કે છોકરો નાનો છે ને, નાનો છોકરો વિક્રમ રાધા શું કરવી? આ તો તમારે હોય ને તમે થકાવો ને તો એમ સારું થકશે.
પણ આ થોડા કા હા હા વિક્રમ રાધા છે, આ તો માર ફોટો છે.
ઈ તો તારી એમ વાત છે.
આ તો શેઠ પતંગ એ ફાટલ છે.
ચા છે ફાટેલા તો રેશમ નો માલ છે આ જો.
અને આ કોકડા શું ભાવ છે?
50, 100, 150, 200, 350.
આ 350 વાળું એમ.
હોવે
આ જેવી આવે દોરી,
શું કામ વાત કરો આમ અડતા હાલે પતંગ ને આખા ગામમાં નહીં થકે.
આ છે જેમ ખોલાય છે શેઠ.
મારા ઉસવા ચમચમ આમ ખુલે આમ. હા જુઓ
આ શેઠ આની કિંમત કેટલી કીધી?
300 રૂપિયા.
300 એમ.
હોવે મોકો એમ કરો 350 હાલ દો, લઈ દો પૂરો આપડે તમારું નહીં મારું નહીં.
હે શેઠ, પણ પગાર મળે તાર પૈસા હાલ.
ના શેઠ, ઈ શેઠ ના થાય સેટિંગ નહીં કોઈ.
એટલે પણ લ્યો લ્યો 10 રૂપિયા પડ્યા છે, હાલ 10 રૂપિયા હાલો અને પછી બીજા હાલીશ રે પગાર મળે તાર.
હા હા રોડ તાર બોણી થી શું કરાતા દોહ નું કાંક કરા.
લ્યો તાર.
હારું ભલે તાર
અને કલર આમાં નહીં આવતો શેઠ?
કલર આવે ને
તો હાલો કે તારે છોકરો એકલો કોકડો લીધી,
આ દોહ ની એક પડી આવે, બે પડી લઈ દો.
ઓલો કાપ નહીં બધું નાખવાનું ના આવે અંદર.
કાચ ના આવે તો ઓનલાઈન પી જાય એમ ડાયરેક્ટ આમ કઈ ના.
પણ તો એમને એમ તો થોડે કે કાપે છે, જેમ કાપે તો અમારે દોયડા ઘરી પડ્યા છે શેઠ.
મારા ઓછો આ તો લોહી છે મારા ઓછો. લ્યો સાબુદાણા છે, આ સારસ છે, કિલો કિલો આલ્યો છે એટલે સારું પાવ તો. અને આ છે કાચ
પણ શેઠ આ આમાં ભરીને તો હાલો.
અને આ છે કાળો કલર. લ્યો
આ લીધું બરો બધું.
બધું લઈ દો પૂરું. પૈસા તો રહો પગાર.
હા હેડો હાલ છે પગારે.
સારું જો તાર. મારો ઓળશો વિચારીને આવ્યો તો કે આજ તો આખા દાડામાં પતંગ વેચી જાય છે. શું વેચાય તપેલા 20 રૂપિયા આયા છે આખા દાડાની બોણી, 1000 રૂપિયાનો તો ઉધારો છો. તેલ પીવા જેવું આડું કઈ દાતું રહેવું છે ને કોઈ નહીં વધે. આ ઉધારાવાળા મારા ઓછા તેલ પાડા. તું ના ખોલો હવે ઉતરીને આવે એટલા ઘડી મારા ઓછા નર્ધન કર્યા આપણા નર્ધન. આવો ના આવો ઉધારો થાતો મારે ઓછો મારી દુકાન કાલે ઉઠી જાય, તો ઉતરેણી ના ભાળે.